સુરત શહેર સ્કૂલ, કૉલેજ તથા અન્ય સ્થળોએ ખાણીપીણીની લારીઓ ઉપર એસઓજી, પીસીબી, એફએસએલ તથા એસએમસી ફૂડ વિભાગનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. સુરત શહેરને નશામુક્ત કરવા તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે શહેરના સ્કૂલ, કૉલેજ તથા અન્ય સ્થળે ખાણીપીણીની લારીઓ ઉપર એસઓજી, પીસીબી, એફએસએલ તથા એસએમસી ફૂડ વિભાગનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ખાણીપીણીની લારીઓમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ થતી હોય તેને લઈને મેગા સર્ચ ઓપરેશન ધરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ સાથે ચેડા ન થાય તે માટે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતની સૂચના મુજબ સુરત શહેર અલગ અલગ વિસ્તારમાં નાયબ પોલીસ કમિશનર એસઓજી તથા ઝોન ચાર, પાંચ અને છના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા કુલ બાસઠ શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુમાં આવેલા કુલ એકસો ઓગણત્રીસ ફૂડ સ્ટોલની ઉપર એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટરો તથા એફએસએલના અધિકારીઓને સાથે રાખીને આરોગ્યને નુકસાનકારક ખાદ્ય પદાર્થોનું વેચાણ થાય છે કે કેમ તે અંગે સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સરપ્રાઇઝ ચેકિંગ ડ્રાઈવ અંગેની કામગીરીમાં D C P zone four, A C P, P I અને પીએસઆઈ મળીને ચાળીસ અધિકારીઓ અને બસો પચાસ પોલીસ કર્મચારીઓ તથા એસએમસીના પંદર ફૂડ ઇન્સ્પેક્ટરો અને એફએસએલની એક ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, સુરતના માનનીય અ, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અ, સુરતની અંદર જે શૈક્ષણિક સંસ્થાઓ, કોચિંગ સેન્ટર અને કોલેજીસની અંદર જે વિદ્યાર્થીઓ ભણે છે, ત્યાં આજુબાજુ જે પણ ફૂડ કોર્નર, ફૂડ સ્ટોલ આવેલા છે, અ, તેની એક વિગતો એકત્ર કરવામાં આવી અને આજે સાડા અગિયાર વાગે એકી સાથે એકસો ને ઓગણત્રીસ સ્થળોએ ઝોન ફોર, ફાઇવ અને સિક્સની અંદર આ ફૂ- ફૂડનું સરપ્રાઇઝ એસએમસીની ફૂડની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જેમાં ચાર ડીસીપી, અગિયાર એસીપી અને પચીસ પીઆઈ, પીએસઆઈ તથા બસો ને પચાસથી વધારે પોલીસ કર્મચારીઓ અને પંદર એસએમસીની ટીમ અને એફએસએલ અધિકારી દ્વારા આ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં કોઈ હાનિકારક ચીજવસ્તુ મળી આવે અથવા તો કોઈ નશાકારક ચીજવસ્તુ મળી આવે, એનું સઘન ચેકિંગ, એના નમૂના લેવામાં આવ્યા છે તથા એને આગળ અ, મોકલવામાં આવે છે અને એફએસએલ અધિકારી દ્વારા એની કીટ દ્વારા પણ નાર્કોટિક્સનું અત્યારે અ, જે સ્થળોએ અ, કરવા જેવું હતું ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે.
माननीय सी पी सर के निर्देश के अनुसार आज सूरत शहर पुलिस और एस एम सी की आरोग्य विभाग की टीम है, वो जॉइंट टीम बनाई गई है और हमने पिछले दो वीक में एक सौ उनतीस जितनी ऐसी रेस्टोरेंट और फूड स्टॉल आइडेंटिफाई किए, जहाँ पर यूथ जो स्कूल और कॉलेज में पढ़ने वाले हैं, वो स्कूल आने जाने के दौरान वहाँ पे खाने पीने की चीज़ों का उपयोग करते हैं। तो वहाँ से आज सारे सैंपल कलेक्ट करके खाने पीने की चीज़ों के और उनको लैब में भेजा जा रहा है। तो इसको सरप्राइज रखने के लिए एक सौ उनतीस लोकेशन पे एक साथ सैंपल की कार्रवाई की जा रही है और साथ में हमारी एस ओ जी की टीम है हर एक जगह पे और हमारा ड्रग का प्राइमरी टेस्टिंग किट है, वो भी साथ में रखा है, उसके भी सैंपल लिए जा रहे हैं। तो ये सैंपल लेने के बाद में इनको लैब में भेजा जाएगा। अगर कहीं पे भी कोई सैंपल में ऐसी रिपोर्ट आती है कि कुछ बच्चों के स्वास्थ्य के प्रतिकूल कुछ चीज़ें यूज़ हो रही हैं, तो उन लोगों के खिलाफ सैंपल रिपोर्ट आने के बाद में कानूनी कार्रवाई की जाएगी।